આ હા, શું મારા એડા પાચ્યા હે? એડા તો એડા મારી મળતર રહે, જબરજસ્ત એડા થઈ ગયા હે. લા ખડે ઓટો મારવા દે, કેવા હુકણા હે જોતા આવું અને થોડું ખડું સાફ કરતા આવું. એટલે જવા દે હેઠ. આ હા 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 હા, શું મારા શેતરના શેઠે દાડે મૂજી એના ફૂલડા લાલ લાલ. આ હા હા હા, પણ મારું દાડેમ ખાય, દાડેમ તો જીગ બેઠી નહીં. પછી વાતડો શેતર તો જવા દો, મોજે દરિયા આપડે તો ભગવાનની દયા. આ હા, શું મારા એડા થઈ ગયા હે, મસ્ત મસ્ત થઈ ગયા. બોલો, મારા ભાઈને બાપડા થોડા ઓછા લાગી, એને ભગવાન હાલ છે. મસ્ત કાંઈ લે, બાબા વારો આવશે, કડક મસ્ત માળો બાળો આવેલી. કંટાળે હું હવે કરવું હું કોમ હા નહીં. લા સોનથી બેહું, લા સોયલે જઈને બેહવા દે, આરામ કરવા દે, પછી મોજે દરિયા. હા, શું ગરમી પડે, શું ગરમી પડે છે, મારે માની સોગન કોઈ બેહવા દે, ઘડીક વાર આરામ તો મળે. હાય બેઠા હવે ભગવાને ક્ષેત્રમાં સારો સોયલો આલી દીધો આટલો, માતાજીના મંદિર જોડે આરામ તો બધી પબ્લિકને મળે.
આ ભાઈ તો જો. હા પેલા
હા અરે ભાઈ બેસ,
બેવું નહીં, મારે કોમ છે.
શું કામ હે?
હવે હું કહેતો થોડા પૈસા જોવી મારે.
કેમ એના ખેતી બેતી હારી નથી તારે?
કેટલી દે પણ માપે.
માપે દી એમ?
ઓવે કોમ છે, થોડું લાવવું છે.
એટલે શું જરૂર પડી પૈસાની? એવું છે એમ?
ઓવે
કે કેટલા જોતા હતા?
હાલો ને થોડા જે પાંચસો હજાર રૂપિયા પડ્યા હોય એ.
એવું હે?
ઓવે
એટલા બધા જ નહીં હોય
જે પડ્યા હોય હાલો, બીજા એ તો પછી જરૂર પડશે લઈ જાય.
આટલા. હમણાં પેલો રાડો ભરાયો તો એ ઘાટી ગયા તે પડ્યા હતા.
હા કેટલા સી?
અરે એમાં તારે શું હિસાબનું જો આપણે બે ભાઈ વચ્ચે એવું ચો હે?
હા એ તો સાચી વાત છે, પણ એમ તો મારે થાય ઘટાયો એટલે આલ્યો રા પહાડ.
લે હાલ આ બે હજાર રૂપિયા છે, આ લઈ જા,
હમ હમ આટલા તો ભાઈ હાલ કઈક થઈ ગયા.
હાલ ચાલ ચાલતું ચલણ કર, બરોબર?
હા હા, અને જરૂર પડશે હું આવ્યો તો આપણે ચો આપણે ચો રાખવા અહીં હો.
સારું હે, હા વાંધો નહીં.
અને આ સાયકલ કની છે
આ સાયકલ તો આપણી હિસ્સો પડી.
એવું?
ઓ ઓ કાલની પડી હોય ને હોય, ક્ષેત્રમાં ક્ષેત્રમાં પંચર પડી ઓછી હતી એટલી.
હવે બાબા હા એવું એમ ને?
ઓહો,
ના કહું આમ તો હું ગામમાં જતો લઈ જાઉં.
આ તો લઈ જા, હવાય ભરાતા જઈને બે કોમ કરતી જા હો.
ના ના, પણ અત્યારે તો લઈ જઉં, મારું જાય અત્યારે હો.
આ તો હા કશો, આ તો કહો તો ને જાઓ.
હેલ્પે પંચર કરાવી દઉં.
હારું આવજે.
એ હા, હા ભાઈ રે ને કેટલો આમ કમાય ને તો યાર મારા આજ પૈસાની જરૂર પડી ને, આવો ભાઈ તો કોકને જ મળે, બાકી ના મળે. કેટલા પૈસા આલ્યા એ મારા ભાઈએ તો યાર. હા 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 હાલત કરિયાણું જઈને બધું લેતા આવું. અને જોજો આઈડા તો હજી લીલા ખામથી. હા ભાઈ ને હજી તો વાનથી વધારે ના વાનથી વધારે. મારા બે ભાઈઓનો રાગ એટલો આમ ભક્કમ રાગ હ. હા તને આજુબાજુ છે ને તો બળી બળી મરી જાય, બળી બળી. ખાલી આ મારા ભાઈ ખાલી કીધું ખાલી કે ભાઈ આ પૈસા જોઈ ફટ લઈ ગાડી નાલ દીધા. કેટલા જોઈ? મેં કીધું પાંચ હજાર કે બીજા જોઈ પછી લઈ જજે, બે હજાર આલે. બે હજાર ચોથી.
લાલભા, એમ તો જતા તમે?
અરે ક્ષેત્રમાં જતો અને થોડું પૈસાનું કામ હતું તેમાં ભાઈ ભાઈ ગયો હતો.
હા, એવું એમ?
હોવા શું કામ હતું?
તો મારે તો તારા ભાઈનું કોમ હતું. એ તો કોમ હોય તમને નહીં કહેવાય, એમ કહેવાય, બરોબર?
એવું એમ ને, હું મારા હું કરિયાણું થઈ રહ્યું હતું કે એટલે મારા પાસે હું શેતી મારો થોડી ડીમ હતી, મારા ભાઈને થોડી શેતી સારી હતી, એટલે થોડા હું થોડા ઘણા પૈસા લેતા આવું.
હા હા, એવું
તે મારા ભાઈ બેઠા હતા તો કણ, અને મેં કીધું મૂકો ભાઈ પેલા જોયું, મૂકો ભાઈ ચો હશો? તે હું જોયું બોકડા ઉપર બેઠા હતા. મૂકો ભાઈ પૈસા મારે જોવી છે.
એવું
હોવે એટલે મેં કેટલા જોયું? મૂકો ચાર પાંચ હજાર રૂપિયા જોવી. ચાર પાંચ હજાર નહીં પણ લે બે હજાર પડ્યા એટલે લઈ જા. મૂકો હા તમે બે હજાર ચોથી હે. હેડો મારે જો મારું થાય મારે જાવું
તાર મોયો નવરો નહીં તમારે, મારે મોડું જ થાય.
તો પણ હું લે ઉભા રહો તાણે જોકે તાણે.
એટલે તમે જોઈ ઉભા એમાં ગુનો કરેલા અમે.
અલે આ ચલો તમને તો કઈ ખબર જ પડતી નહીં.
જા જા જા, કોની મની જા. ઠેકું તો કરે છે. એના ભાઈને તો પૈસા આલ્યા હોય ને મને આલે જ નહીં હાલતો. આ જેટલો બારે ને એટલો ભયમો હો. હંમેશા કંઢીએ કીધું હ કે ઠેકડાનો કોઈ વિશ્વાસ કરવો નહીં, નહીં ને નહીં. દવા દે, હાલે નહીં હાલતો, પછી એની વાત છે. એ લાલભા, એ લાલભા, તો ગુડણા હો.
અલે આ રહ્યો લે ઢોલું.
એટલે તમે તો ઠેકડા હો, દેખાતા જ નહીં.
લે ઢલું પેલું હમું કરતો થોડું માતાજી મંદિર આગળ.
અલ્યા બેહો બેહો, આટલી બધી આ લીલી વાડી હો કા મજૂરી કઈ મરી ગયો? લ્યા તમે લ્યા
આ મજૂરી ના કરે લીલી વાડી ના રે ભાઈ. ઉવે
આરામ કરો ને, અટક બટક હશે ને જાહો પાનું પાટ લઈ.
આ ના આવે અટકી તો મહેનત મહેનત કરીએ ખરા બપોરે ના આવે.
ઓ પા,
બેસ બેસ બેસ, ખા ખા તું બેસ.
હું કહેતો તો
બોલ
એ કોમ હતું તમારું,
બોલ ને હું કોમ હતું?
થોડા પૈસા જોતા હતા લાલપા.
અલા યાર પૈસા તો હતા પણ મારા ભાઈને થોડી જરૂર હતી કરિયાણું ભરવાની. છોકરા ભૂસ્યા હતા તો મૂકું લેતા લઈ ગયા, અમને બાપડાને મંદુ હતું.
હા, પણ મને વધારે પંદરસો જેવું કરી આલો, પ્લસ છોકરા ફી ભરવી ને છોકરા રખડી પડશે.
આ પૈસા હાલ મારા જોડે નહીં યાર, હતા જ મેં હાલ દીધા. તું વહેલા આવ્યો હોત તો થોડા અડધા અડધા બેંક કરી આલો તું. બોલ તો હવે નહીં તો શું કરું કે આ એડા બેડા ભરાવું તો તારી મેળા આવે.
તો હવે તો
હાલ મારા જોડે પૈસા નહીં પણ મારા ભાઈ મંદુ તું લે તું ચલાવજે
એટલે તમે એના ભરો એટલે કે વાત જોવાની એમ?
ભાઈ. તો ઉછી ના લેવા આવે કોઈ માગતા લેવા આવે કે છે.
એટલે એવું નહીં યાર, પણ શું કહું હવે, પેલા છોકરા કાઢી મેલશે ને હાલ મોય.
કશું કોઈ કાઢી નહીં મેલી, ચોક બીજા હોગ નહીં યાર, મારા જોડે નહીં યાર. હું સાચું કહું ઢલું,
અલ્પા કેટલી આશા તમારા ફા તો મુ
આશા વાત સાચી છે, પણ મારા ભાઈને ખાવાનું ફોફત એટલે મૂકું લે ભાઈ લઈ જા નહીં યાર, એમ કરીને એના હાલે એનું ચાલતું થયું. પહેલા ના આવે તાન તો અડધા અડધા બેન હેડો
એટલે મને તો ખબર કે તારો ભાઈ લેવા આવશે.
તો ભાઈ શું કરું કે તાર.
વાત કરી ભાઈનું દેખાય, પાડોશી નહીં દેખાય એટલે તમારે.
હવે ઢલું તમે ઉછીના લેવા આયા, માગતા લેવા નહીં આયા.
યાર હું અમને જાઓ ને છોકરા રાખવી પડે, તને હાય લાગશે.
અરે ઢલું તું ઉછીના લેવા આવ્યો, માગતા નહીં લેવા આવ્યો, તું સમજતી વાત નહીં મારા જોડે ભાઈ.
યાર હું તને નેલવાન
પછી ને ચોઈ આલુ કે હા હું એડા ભણાવતા મારા જોડે આલુ હાલ નહીં કે.
એ ગમે એટલે કરવા લ્યા તમે. એટલે આ છોકરા ગાડી બેસે તો આગળ પરીક્ષા આવે લ્યા.
તે પણ તારા ભોટ રાખવી પડે, છોકરા ભણવા બેઠા તો આપણે તો મજૂરી કરીએ ડાબીની.
અને શું કરવાનું હો તો મજૂરી કરીએ, ઘેર નહીં રખડતા કોઈ.
હા તો મજૂરી કરતા જો લઈ આવો છોડો.
વાત કરી આચાર્ય એમાં ના પાડી. હવે કોક દાડો આવશો તમે.
એટલે ઢલું ના ના પાડું પણ મારા જોડે હે નહીં યાર, તું સમજતો કેમ નહીં ઢલું?
હા તાર નહીં જોતા પૈસા તાર ફાયદા રાખે.
હારો જા જા તું.
આ આ કોક દાડો આવે એટલે તોય કગરશો પગ પગે પડી
એટલે ઢલું સારું સારું જાજે તું ભાઈ, સારું હેડ.
તારી પછી
લો આ તો જોડે આલેલા ના હોય એવી તો માગવા આયા.
બંધ થાલ્યા બંધ થા. હજી કહું એક હજાર રૂપિયા તારા ફાય નહીં એરંડા શું હર કેમ મિલતા એરંડા લ્યા.
હા હેરડા વેચ્યો તાર પૈસા આવશે. લ્યો અને આમાં ઉછીના આલ્યા તારે મને ગળચી દબાઈ મહી નાખે. બોલો શું કરવાનું? આ ઢલું ફેરથી આવો ને આવો રહ્યો કડાકે ભડાકે શાંતિ બેવા દે તો આ ચો માણસ છે.
આ લાલુ ઠેકડો મને પંદરસો રૂપિયા ના પાડી, પંદરસો રૂપિયા એમ કહું. અને જો આ બે ભાઈ રાગ હે ને, બે બે ભાઈનો ભાવાનું ભાત લઈને ના દે તો મને કે એનો રાગ તોડાવજો ખાલી. અને હવે શું થાય તમે જુઓ ખાલી, જુઓ બે ને મેણીયા વેરતા કરી નાખું, તમે જુઓ.
હા હા મારા ભાઈના સર કાઠું એક કોપ કરું, થોડા એલા એના મોય નાખું જેથી કરીને એના થોડું સારું તો થાય. તો નાખવા દે મને એના મોય થોડા એડા નાખવા દે.
હા હા એ હે લાલુ ઠેકડું શું કરે લ્યા? ઓહ તારી ચોરી કરે, ચોરી આર્યો. અને હમણાં એના ભાઈ પાંચ હજાર નહીં આલે, ઓમથી ઓમ ને ઓમથી ઓમ કરે. જો એ બે ભાઈ એવા જમાડો એવા જમાડો ને તે આખી જિંદગી ભેગા નથી, બે ફાટક કરી મિલતું. હજી ઓળખતો નહીં લ્યા ઢળું એટલે એટલો બહાર એટલો ભયમાં હલ્યા. હોવે
હા મારા ભાઈના બાપડા પૈસા જરૂર હોય એના ઢગલા નાખવા દે મારા એડા. મારે તો હું સારું છું, એને બાપડા સારું તો થાય અને મારા જોડે માગવા ના આવવું પડે. આટલા કાયમ કાયમ નાખું એટલે એને બે ચાર બોરી વધારે થઈ જાય, એટલે એને મારા જોડે પૈસા માગવા નહીં પડી, ગામમાં કોઈની જોડે લેવા નહીં પડી. એટલે ઘેર જવા દે, ખાવા શાંતિ ખાઈ પીને ઊંઘું. સારું હેડો જવતા.
શું હલ્યા?
લે આ જો ના, આ રહ્યો આટલો.
અરે શું કરો તમે?
અલે આ જો ના મજૂર રાયડો વાટતા હતા તે હવે વાઢી દે રાયડો કેમ.
હા, હું કહેતો તો તમે મજૂરી કરી મરી જાઓ તો તારો ભાઈ ને તમારો ભાઈ પેલો લાલ્યો ઠેકડો ઓળશો, એ તમારે એને ચોરી કરતો તો.
હા ના ના લે ભાઈ.
એ અરે મોનસી નહીં,
હમ
હું કોદા જુઠ્ઠું બોલું નહીં.
પેલું તારા ચોક જોવામાં ભૂલ થઈ છે. મારો ભાઈ જો મને આજ હટાણું નતું ને તો મને એને પૈસા આલ્યા.
તે હાલે જ ના, પેલા એરંડા તારા ઓમો નાખે, તારા પૈસા તરત તને પાછા આલે લ્યા.
ના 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 યાર.
એટલે આ પૈસા તને ખબર હે?
હા
તારા તારા પૈસા તરત તને પાછા આલે. પેલા એરંડા ઢગલો હે ને એમાંથી એનામાં નાખે અને બે હજાર તને આલે.
ના ના યાર, તું હું કઈ યાર, મારો ભાઈ રહ્યો ને, મારો ભાઈ આમ લાખોમાં એક જ થઈ રહ્યો.
હા, તારા ભાઈ લાખોમાં એક છે, પણ તમને ના હા કે પેલો રોડ પરથી કઈ નાહી જા.
ના ના ભાઈ, જો મારા જો આ હવે રાયડું વધાઈ ગયું હે અને હવે કઢાઈને અને પછી મારા ભાઈને પૈસા આલે ને હાલ દેવાય અને પછી મારા સુખ શાંતિ થઈ જાય.
હા,
પાવ હતું નતું એવું થઈ જાય.
એટલે આ થોડી નજર રાખો, નક જાહો ભાનું ભાત લઈ લ્યા.
તું જાને ભાઈ, હેડ હેડ તારું કામ કર.
એટલે આ પેલો જમાડી નાખશે હમણે.
હો જમાડી નાખતો હીરો.
તમે નહીં મળો તું હમણાં તો અમે જૂઠા
ના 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 ભાઈ ના, જુઠ્ઠો યાર. મને મને કોઈના કીધા ઉપર વિશ્વાસ જ નહીં આવતો યાર.
અને અમારી કોઈ આબરૂ જ નહીં લ્યા.
ના ના,
શું કરવાનું મને મારે? હા, તારો જમાનો જ નહીં લ્યા. ફોન કરો, રોડ પર થઈ જાય બરોબર. તમે તો મારો આ કરવું હતો
હો થઈ જતા, હો થઈ જતા. હેડો બે ભૈયા નું જોઈને બળશો ને બળશો નહીં.
પેલો ચમાર છે ને તારી તો ખબર પડશે.
હો જમા તો તમે જો જો અમે આમ આમ બે ભૈયા નું જોઈ જોઈને બળતર ના કરો બળતર.
એટલે કહું હજી નજર નાખો લ્યા, નકે ભીખ ફાકતા થઈ જાઓ, ભીખ ફાકતા તમે.
ચુકા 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 આયા આ મારા એડાન પેલા આ રાયડો જોઈને ચુઓ બળા ચુઓ બળા ઢોલું જોકા ઢોલું મન બે ભૈયા લડવા લડાવા માંગે મારો. હવે જવા દે મને, હેડ દે મારા ભાઈ ફાન જવા દે. આઈ જાય નીકળી પડે એ લડાવા દે. ક્યાં દાદા અમે ક્યાં દાદા તો અમાર બે ભૈયાને જોઈને કોક તો બળજે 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 અને આઈ ગયા ઢોલું જ આઈ ગયા ઢોલું. પણ હું જોઉં હાલ જ જઈને જોઉં. હમ જો લીલી સમ વાળી મારી લીલી સમ અને બળતર કરવા ઉડી આલ્યા બળતર.
હા હા, આ બીજો દાડો થયો. આ ફેરથી મારા ભાઈની મદદ મને કરવા દે. આમ તો એને નહીં નાખવા દે, પણ આમ સોના મોનમ નાખું ને તો એને તો થોડી બોરી એક બે વધારે થાય. નાખવા દે. હું કઈ જુદા પડી ગયા.
યે લો ઢોલું મને સાચું જ કહેતો હતો કે તારો ભાઈ તને જમાડી નાખશે જમાડી નાખશે. હું ના મોને એટલે ના જ મોન્યો, પણ મને ખબર હતી કે મારો ભાઈ મારો ભાઈ એવો ના હોય. પણ આ જો આ જો એનું કામકાજ જો.
એ એ હલુ હું હલ્યા? એટલે હલુ શું છે કેમ મારી?
ચમ આયડા ચોરી મારા?
એટલે એવા નહીં ચૂરતો.
હવે ખબર પડી હે તો તમે મને પૈસા ચમ આલો ફટાફટ કાઢી.
કેટલે હલુ?
આ આયડા મારા ઓમથી ઓમ નાખો ને મા- આ આયડામાંથી પૈસા તમે મને આલો.
એટલે હલુ તારા અવડું જાય છે અવડું.
ખબર પડી ગઈ મને બધી વાતની. વા
એટલે તું સમજતો નહીં, હું એવું નહીં કરતો, હું તને એવો લાગુ?
તને તો તારા ઉપર મેં કેટલો વિશ્વાસ કર્યો તો ને તું મારથી મોટો એ મેં તારા ઉપર વિશ્વાસ રાખ્યો.
એટલે હલો તું મારો નેનો ભાઈ, હું એવું ના કરું લે, સમજ લે.
ના ના, લે પકડ આ તારા પૈસા પકડ.
એટલે હલુ રાખ લે.
ના પૈસા મારા જોતા નહીં. અને મારા આયડામાંથી જેટલા લીધા એ બધા આયડા મેળી દેજે પાહા.
એટલે
તારા ને મારા કોઈ સંબંધ નહીં. આજથી પટી ગઈ વાત.
એટલે એટલે મારી વાત તો હોભળ લે.
મારા તારી કશું વાત હોભળવી નહીં. આજથી તારા ને મારા સંબંધ કાઢ, પટી ગઈ વાત. હવે આ આયડા મારા ઓમ કરી દેજે, મારા માંથી આયડા લેતો નહીં.
એટલે
હવે કાલ હોય પછી આનું બદલા દેવું, મારા બધું બદલા દેવું. આ
એટલે હલુ તું પછતાય લે.
તું પસ્તાય, તું હું નહીં, તું તું મારા અંગાત ગદ્દારી કરી હે એટલે તારો વારો આવશે હવે.
એટલે હલુ તું મારો નેનો ભાઈ, જે દાડે તને સાચી ખબર પડશે એ દાડે તું રોય લે.
હું નહીં રો, તું રોયે તું. મને બધી વાતની સમજણ પડી ગઈ હે કે તું મને પૈસા ચમાલી. આ તો હૈડા લઈ લઈને મારા ને મારા પૈસા મને આલે.
એટલે હલુ મારી વાત હોભળી નહીં કેતો લે.
તું મારો મોટો ભાઈ થઈને આવું કરી.
એટલે આ ઓના મારા શરીર સમજાવો.
બસ પટ્ટીજી વાત હવે.
એટલે આ ઓના ખબર નહીં, હું એને ગરીબી હતી મારામાંથી એનામાં રાખું અને ક્યાં ક્યાં ભણાયું ભણાયું આ મારા કના ભેગું થાવું. આ મના માતાના અમાર બેના ભાઈના રાગમાં હી આ ચિયા કે વચમાં ઉબેટ નાસી છે. આ ઉબેટ વાળા ના પકડું એટલી ઘણા જપુ ને ઈ દાડે આ ઓના ખબર પડશે કે મારો મોટો ભાઈ સાચું કહેતો હતો. એ વાત ઉપર ઓનો ના એક જ મોણો લાય કે.
આ જીજે ચોવી.